બનાસ ડેરીમાં કરવામાં આવેલી જાહેરાતને ધાનેરાના પશુપાલકોએ ચૂંટણીલક્ષી જાહેરાત ગણાવી છે. હાલ તો પશુપાલકોને યોગ્ય દૂધના ભાવ ન મળતા હોવાનો આક્ષેપ કરતા પશુપાલકો જણાવી રહ્યા છે. બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ મોટા ઉપાડે જાહેરાત કરતા જણાવ્યું હતું કે બનાસ ડેરી દરેક પશુપાલકોને પ્રતિ કિલો ફેટ પર 10 રૂપિયાનો વધારો આપશે, જેથી પશુપાલકોને યોગ્ય દૂધના ભાવ મળી રહેશે, અન્ય ડેરીની સરખામણીમાં વધુ ભાવ મળશે અને પશુપાલકો નફો કમાવા માટે મક્કમ છે તથા પશુપાલકોને દૂધમાં યોગ્ય ભાવ મળી રહે એ માટે બનાસ ડેરી યોગ્ય ભાવ વધારો આપવા અગ્રીમ છે.
અમે ખેતી તરીકે સંકળાયેલા ખેડૂત મિત્રો છીએ. અમે પશુપાલનનો અને ખેતીનો વ્યવસાય કરીએ છીએ. અમને શંકરભાઈ ચૌધરીએ 10 રૂપિયા કિલો ફેટે ભાવની જાહેરાત કરી છે. ખરેખર અમે હિસાબ કરો તો અમને 10 પૈસાનો જ વધારો થયો છે. પણ અમારો જે ઘાસચારો છે, સૂકો ઘાસચારાના આજે કિલ્લાના 13 રૂપિયા ભાવ છે. અનાજના આજે 20 રૂપિયા નીચું બજારમાં કોઈ અનાજ નથી મળતું, તો એના સરખામણીમાં અમને કશું મળતું નથી. આ ખરેખર એમનો ભાવ ઘણો ગણાતો નથી.
બનાસ ડેરીની આ જાહેરાતને ભ્રામક ધાનેરાના પશુઓ ગણાવી રહ્યા છે. આ જાહેરાતમાં હકીકતમાં 10 રૂપિયા પશુપાલકોને મળતા નથી અને 10થી 30 પૈસાનો વધારો ડેરી દ્વારા પશુપાલકોને મળવા જઈ રહ્યો છે. ત્યારે પશુપાલકો આક્ષેપ કરી રહ્યા છે કે આવી મોંઘવારીમાં પશુઓ રાખવા તેમને પોસાય તેમ નથી. એક તરફ ઘાસચારો મોંઘો છે અને બીજી તરફ ડેરી દ્વારા યોગ્ય ભાવ આપવામાં આવતા નથી, માટે પશુપાલકોની હાલત કફોડી બની જવા પામી છે. પશુઓને જીવાડવા માટે પણ તેમને મુશ્કેલી વધી રહી છે તેવું જણાવ્યું છે.
ખરેખર હમણાં હાલમાં અમારી બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી જે 10 રૂપિયા વધારવાની જાહેરાત કરી છે તે ખરેખર વાત ખરેખર પાયાથી વિહોણી લાગે છે. તે ખરેખર કિલો ફેટના વધાર્યા છે અને જે તે વાસ્તવમાં આમાં ખેડૂતોને, પશુપાલકોને ફેટના 10 પૈસાના જ ભાવ વધારો મળશે અને એ પણ બીજા મહિનાની છેક 16 તારીખે, પહેલી તારીખથી ભલે લાગુ કરશે પણ પગાર એનો અમારે 16/2ના હાથમાં ના દિવસે જ હાથમાં આવશે. ખરેખર ગાયના દૂધમાં આ ફેટ વધારો કરવાથી આ મોટી ડંફાસો મારે છે કે અમે 10 રૂપિયા વધાર્યા, 10 રૂપિયા વધાર્યા, પણ ખરેખર ગાયના દૂધમાં સરેરાશ 30 પૈસા જ વધારો મળશે અને ભેંસના દૂધમાં ખરેખર 50થી 60 પૈસાનો વધારો મળશે. આ અમારી ભોળા અને અભણ ખેડૂતોને લોભ લાલચ આપવા માટે જેવું લાગે છે. આવનારી લોકસભાની ચૂંટણી શંકરભાઈને જીતવી હોય એવું અમને તો લાગી રહ્યું છે.
બનાસ ડેરીની જાહેરાતને ધાનેરાના પશુપાલકો માત્ર ને માત્ર ચૂંટણીલક્ષી જાહેરાત ગણાવી રહ્યા છે. લોકસભાની ચૂંટણી નજીક છે, તેથી આ જાહેરાત પશુપાલકોને ભ્રમિત કરવામાં આવી હોય તેવો દાવો કરવામાં આવી રહ્યો છે.
હવે જોવાનું એ રહ્યું છે કે બનાસ ડેરીએ કરેલી જાહેરાત મુજબ ક્યારે ભાવ વધારો આપે છે કે પછી જાહેરાત ભ્રમિત કરવા માટે આપવામાં આવી છે, એ તો આવનારો સમય જ બતાવશે. Prakash Trivedi, Gtv Gujarat news, Dhanera.